શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, સૂર્યનું મીન રાશિનું ગોચર. જો તમારે વારે ઘડીએ નોકરી બદલાયા કરે છે, કોઈ એક જગ્યાએ સ્થિર નથી થવાતું, નોકરીમાં તકલીફો આવ્યા કરે છે, તમારે ખૂબ સંઘર્ષ કરવા પડે છે, ચિંતાઓ વધારે રહે છે, જૂઠા આરોપો લાગે છે, તો આ બધી સૂર્ય ગ્રહ સારા ન હોવાની નિશાનીઓ છે. જો તમને પણ આવું થતું હોય, આ સિવાય બી સૂર્યથી શું સમસ્યા બીજી થાય કે કોઈ પણ વસ્તુનું શુભ ફળ જલ્દી ન મળે, દિલની સમસ્યા થાય અને ખાસ પિતાના સુખમાં તકલીફ આવે, પિતાનો સાથ સહકાર ના મળે, કેમ કે સૂર્યને પિતા કયા છે. બીજું, સામાજિક રીતે તમે એકલા પડી જાય, તમને એમ લાગે કે હું એકલો જ છું, મારા સાથે કોઈ નથી, સમાજનો અને બધા પરિવારનો વિરોધનો સામનો કરવો પડે. તો આ બધાય સૂર્ય જે સ્થિતિ સારી ન હોય તો તમે આ રીતે અનુભવો. પણ જો સારું હોય, સૂર્યનું પરિણામ તમને સારું કુંડળીથી મળતું હોય, આમાં જન્મકુંડળીના ગ્રહો પણ આપણે દર વખત કહીએ છીએ તમારે જોવાના. જન્મકુંડળી આ તો ગોચર ગ્રહની અસર છે, પણ તમારી જન્મકુંડળીમાં જો સારું હશે તો એ પ્રમાણે શુભ ફળ તમને મળવાનું જ છે. તો સૂર્યથી બીજું સારું શું પ્રાપ્ત થાય? સૂર્ય શુભ હોય તો જાતકને, જે તે વ્યક્તિને સારું માન સન્માન મળે, પ્રતિષ્ઠા મળે. સરકારી નોકરીના કારક સૂર્ય ગણાય છે, સરકારી નોકરી મળે. સૂર્યની ઉર્જા કહે છે. પૃથ્વી પર સૌથી મોટો ઉર્જાનો સ્ત્રોત સૂર્ય છે. સૂર્યના ઉદયથી બધું સ્પષ્ટ દેખાય, અંધકાર બધો દૂર થાય. એમ સૂર્ય જીવનનો પણ અંધકાર દૂર કરે છે અને એક આગવી પ્રતિભા ઉપસાવે છે. સૂર્ય રાજા બનાવે છે, દરિદ્રતામાંથી મુક્તિ અપાવે અને સારા ટોચ ઉપર બેસાડે. સૂર્ય સર્વપ્રકાશક, સર્વ કલ્યાણકારી સૂર્યને કહ્યા છે. ભગવાનના નેત્ર સૂર્યને ગણ્યા છે. એવું કહેવાય છે કે સૂર્ય એટલે કેન્દ્ર સરકાર અને ચંદ્ર એટલે રાજ્ય સરકાર. તો હવે આ સૂર્યનું જે છે એ તારીખ 14મી માર્ચ 2023ની ગુરુવારે બપોરે 12:34 કલાકથી સૂર્ય કુંભ રાશિમાંથી રાશિ પરિવર્તન કરી મીન રાશિમાં ગોચર કરે છે. જે ગુરુની અધિપત્યવાળી મીન રાશિમાં, એટલે કે ગુરુના ઘરમાં સૂર્ય એક મહિના સુધી ગોચર કરશે. મીન રાશિમાં રાહુ અને બુધ પણ ગોચર કરે છે. એટલે હવે સૂર્ય, રાહુ, બુધની યુતિ. એ એમના પિતા જે છે ને સૂર્યના, એ કશ્યપ મુનિ છે અને માતા અદિતિ છે. જગતના પિતા સૂર્યને ગણ્યા છે. સૌ પ્રથમ આપણે જાણીએ કે સૂર્ય એટલે આત્મા.
સૂર્ય એટલે પિતા, આત્મા અને પિતાના કારક એ સૂર્ય છે. રાજનીતિના પણ કારક છે. રાજનીતિક ક્ષેત્રે કોઈને જવું હોય ને તો કુંડળીમાં જ બતાવી દેવાનું કે ભાઈ મારે સૂર્ય કઈ રીતે છે. એમની પ્રિય ધાતુ તાંબુ છે. સૂર્યની અધિપત્યવાળી રાશિ છે એ સિંહ છે. સૂર્ય સિંહ રાશિમાં અધિપત્ય ધરાવે છે. સૂર્ય મેષ રાશિમાં ઉચ્ચના ગણાય છે અને ઉચ્ચનો ગ્રહ હોય ને કોઈ બી, એ 100% ફળ આપે, એક ટકો બી ઓછું નહીં, 100% ફળ એનું શુભ મળે. અને તુલા રાશિમાં આમને આ ગ્રહને નીચના ગણ્યા છે. શનિથી ઉલટું, શનિ જે છે ને એ મેષમાં નીચના ગણાય છે અને તુલામાં ઉચ્ચના ગણાય છે, જ્યારે સૂર્યમાં આ રીતે છે. સૂર્ય અને ચંદ્ર, સૂર્ય એટલે પિતા અને ચંદ્ર એટલે માતા, એટલે માતા અને પિતાનું સુખ પણ સૂર્ય અને ચંદ્રથી જોવાય. એમાં પણ પિતાનું ખાસ જે છે એ સૂર્યથી તમે, એ સિવાય સૂર્ય એટલે પિતૃઓની આત્મા પણ ગણી છે. પિતૃદોષ ને એ બધું હોય ને એ સૂર્યથી નક્કી થતું હોય છે કે ભાઈ પિતૃઓની કેવી રીતે તમારા પર કૃપા દ્રષ્ટિ છે. સનાતન ધર્મમાં હિન્દુ પંચાંગથી ગણતરી જે છે, ગણના જે થાય એ સૂર્ય ચંદ્રની ચાલ ઉપર હોય છે. સૂર્ય અને ચંદ્રની ચાલ સીધી હોય છે, વક્રી થતા નથી અને રાહુ કેતુ માર્ગી થતા નથી. બીજા ગ્રહો વક્રી અને માર્ગી બંને થાય છે, જ્યારે સૂર્ય અને ચંદ્ર એ કોઈ દાડો વક્રી થતા નથી. રાશિનું વિભાજન ચંદ્ર અને સૂર્યના આધાર ઉપર થાય છે કે આ રાશિ મેષથી બદલાઈને આ રાશિ થઈ, બીજી રાશિ થઈ, એ સૂર્યચંદ્રના આધાર ઉપર. સૂર્ય એક રાશિથી ફરીને પાછી એ જ રાશિ પર આવે ત્યારે એક સૌર વર્ષ કહેવાય છે અને તે એક સૌર વર્ષમાં 12 રાશિ આવે છે. ગુરુના પરમ મિત્ર છે સૂર્ય. ગુરુ એટલે જીવ અને સૂર્ય એટલે આત્મા. તો આપણે આ સૂર્યની જે રાશિ પરિવર્તન છે એના વિશે હવે આપણે જોઈએ. મકર રાશિ, અક્ષર ખ જ. મકર રાશિ માટે સૂર્યનું મીન રાશિનું ગોચર તમારી રાશિથી ત્રીજા ભાવથી થાય છે. અહીં ગુરુની મીન રાશિમાં રાહુ અને બુધ સાથે સૂર્ય ત્રણેય ગ્રહોની યુતિ થાય છે. ત્રીજા સહોદર સ્થાનથી થતું સૂર્યનું ગોચર તમને ભાઈઓથી સારું સુખ અપાવે. તમારા ત્રીજું સ્થાન છે પરાક્રમનું, તમારા પરાક્રમમાં પણ વૃદ્ધિ કરાવે. તમારો કાર્ય કરવાનો જોશ, જે કાર્ય કરવાની પદ્ધતિ છે એ પોઝિટિવ કરાવે. સૂર્યથી તમને સારી ઉર્જા પ્રાપ્ત થશે, એનાથી તમે વધુ પોઝિટિવ બની શકો. તમારી રાશિના સ્વામી, તમારી રાશિના અધિપતિ શનિદેવના પિતા સૂર્ય તમને ઉત્તમ માન સન્માન અપાવે અને સારી ઇજ્જત તમે મેળવી શકો. અહીં તમારી કાર્યશૈલી, કાર્યપદ્ધતિથી તમારી પ્રતિષ્ઠા વધે. તમારે શનિદેવની પનોતીનો જે મહાદશા છે ને એનો છેલ્લો તબક્કો છે, જે માર્ચ 2025 સુધી રહેશે. પણ આ ઉતરતી પનોતીએ તમને ફાયદો થશે. સૂર્ય સાથે બુધ છે. સૂર્ય બુધથી જે યુતિ બને છે એનાથી બુધાદિત્ય યોગ બને છે. એ શુભ યોગ કહેવાય, એ સારો યોગ છે. જો તમારી રાશિમાં બુધની સ્થિતિ સારી ન હોય અને જો કુંડળીમાં મિથુન કે તુલાનું લગ્ન હોય તો તમે કોઈ જ્યોતિષની પરામર્શ મેળવી બુધ રત્ન પન્ના એ ધારણ કરશો, જેથી સારી તમે વાણી ઉપર પ્રભુત્વ મેળવી શકો, ઉત્તમ વાણી પ્રગટ થશે. તમે યોગ્ય સમયે યોગ્ય રીતે તમારું વાણી પર પ્રભુત્વ મેળવી શકશો. અહીં રાહુ સૂર્યથી પણ યુતિ બને છે, જેનાથી ગ્રહણ દોષ બને છે. તમે અહીંયા નકારાત્મક વિચારો ન આવે એનું ધ્યાન રાખજો. તમારી આકાંક્ષા બહુ ઊંચી હોય છે, તેમ વિચારો પણ સતત પોઝિટિવ રહે એની કાળજી લેવાની છે. અહીંયા સૂર્યની સાતમી દ્રષ્ટિ ચોથા કેન્દ્ર સ્થાને રહેશે. ચોથા ભાવના સુખમાં તમને માતા, મિત્ર, વાહન આ બધા સુખ તમને મળે. સાથે સાથે નાણાકીય આવકથી, મિલકતથી તમને સારો લાભ અહીંયા તમે મેળવી શકો. અહીંથી સૂર્ય મીન રાશિમાં આવતા જે 2 મહિનાથી, આ મીન રાશિ પહેલાં જે 2 મહિના સુધી જે તમે ખૂબ સ્ટ્રગલ કર્યા તે હવે કરેલું સ્ટ્રગલનું ઉત્તમ ફળ મળશે. કેમ કે સૂર્ય મકર રાશિમાં હતા, કુંભ રાશિમાં હતા અને પછી આ મીનમાં આવ્યા. તો મકર અને કુંભ શનિના, આ રાશિ શનિની અધિપત્યવાળી રાશિ છે. મકર અને કુંભના સ્વામી શનિ છે. તો રાશિનું ગોચર શનિની રાશિમાં થતું હતું સૂર્યનું, તો તેમાં તમને સૂર્ય અને શનિ, જેથી શનિ સૂર્યથી તમારે સંઘર્ષ યોગ બનતો હતો. પણ હવે 14મી માર્ચ 2024થી એ સૂર્ય મીન રાશિમાં આવશે, એટલે સંઘર્ષ યોગ જે સ્ટ્રગલ હતું એ તમે બહુ કર્યું 2 મહિના સુધી, એ હવે એમાંથી તમને રાહત મળશે. તમારો સંઘર્ષ અહીં પૂરો થશે અને એનું સારું ફળ તમને મળશે. તો આ હતું મીન રાશિનું સૂર્યનું ગોચર મકર રાશિ માટે. નમો નારાયણ.